સોનગઢ નગરપાલિકાની મળતી દરેક સામાન્ય સભાના ઠરાવની સર્ટિફાઈડ નકલ માટે વિરોધ પક્ષ દ્વારા માંગ. સામાન્ય સભા બાદ પાછળથી કોઈ વિકાસના કામોમાં ઉમેરો અને ડુપ્લિકેટેશન ન થાય તે અંગે તકેદારીના ભાગરૂપે સામાન્ય સભાની સર્ટિફાઈડ નકલ જે તે સમયે આપવામાં આવે તેવી માંગ. સોનગઢ નગરપાલિકા દ્વારા વિરોધ પક્ષના સભ્ય તરીકે બાનુબેન સબાસ ખાન પઠાણ તેમજ નાસિર બસીરભાઈ શેખ દ્વારા પોતાની ફરિયાદમાં જણાવાયું છે કે સોનગઢ નગરપાલિકાની સામાન્ય સભા પૂર્ણ થઈ છે, તેમ છતાં પાલિકા સભ્ય તરીકે અવારનવાર સામાન્ય સભાની કાચી પાકી મિનિટ કોપી તેમજ કાચી પાકી ઠરાવની કોપી સહિત સિક્કાવાળી માંગવા છતાં પણ ઠરાવની કોપી આપવામાં નહીં આવતા વિરોધ પક્ષના સભ્યોએ લેખિતમાં ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે સામાન્ય સભા પૂરી થયા બાદ પાછળથી વિકાસના કામમાં કોઈ વધારો કે ડુપ્લિકેશન ન થાય તે તકેદારીના ભાગરૂપે વખતો વખત મળનારી પાલિકાની સામાન્ય સભાના નિયમ મુજબ તમામ વિરોધ પક્ષના સભ્યોને ઠરાવની કાચી પાકી મિનિટ કોપી અને ઠરાવની સહી સિક્કાવાળી કોપી આપવાની માંગણી વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.